તો દાહોદના વુમનીય ગ્રુપ દ્વારા હોળી પર્વ નિમિત્તે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંત્રીસ જેટલી મહિલાઓએ આ ઉત્સવમાં હર્ષભેર ભાગ લીધો હતો. મહિલાઓએ હોળી પર્વના ગીતો સાથે વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. વુમનિયા ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ફાગોત્સવનું આયોજન કરવામાં આવે છે. સામાજિક સમરસતા જળવાય તે હેતુથી યોજાતા કાર્યક્રમમાં મહિલાઓ પોતપોતાના ગ્રુપ સાથે હોળીના ગીતો પર નૃત્ય પ્રસ્તુત કરે છે. મહિલાઓને પ્રોત્સાહિત કરતા કાર્યક્રમમાં ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા અગિયાર વર્ષથી ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ સમાજની બહેનો એક સાથે મળી અને હોળીની ઉજવણી કરે, એટલે કે સામાજિક સમરસતાના ભાવથી જે અમે ફાગ મહોત્સવની શરૂઆત કરી હતી તેની ખરેખર અમને ભવ્ય સફળતા મળી રહી છે. આ ફાગ મહોત્સવમાં છેલ્લા કેટલાય સમયથી ત્રીસથી પાંત્રીસ સમાજની અને અન્ય મંડળ મંડળની બહેનો આવે છે અને ખૂબ જ સરસ રીતે હોળીની ઉજવણી કરે છે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે સામાજિક સમરસતાનો ભાવ જે અમારું મેન ઉદ્દેશ્ય છે એ ખરેખર ચરિતાર્થ થઈ રહ્યો છે.
તરફથી સાર્વજનિક ફાગોત્સવનો મહોત્સવ રાખવામાં આવેલ છે, જેમાં અમે બી સૌએ પાર્ટિસિપેટ લીધો છે અને બહુ હર્ષ ઉલ્લાસથી આ પ્રોગ્રામ થઈ રહ્યો છે.
જેમ આ વર્ષે પણ વુમનિયા ગ્રુપ અને રીનાબેન પંચાલ તરફથી ફાગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે માહેશ્વરી સમાજની બહેનોએ એક ડાન્સ પ્રસ્તુતિ આપી હતી અને દર વર્ષે આ રીતે દાહોદમાં ફાગ ઉત્સવ બહુ જ આનંદથી ઉજવાય છે અને અમે ખૂબ જ માણીએ છીએ. આજે અમને ખૂબ જ મજા આવી. આવી રીતે દરેક તહેવાર બધી બહેનો સાથે મળીને દાહોદમાં મનાવતી હોય છે અને દરેક બહેનો ખૂબ એન્જોય કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.